સુરતમાં પોલીસ સ્ટેશનમાં જ યુવકે આપઘાત કરી લેતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. માહિતી મુજબ સુરતના લિંબાયત પોલીસ સ્ટેશનમાં એક યુવકે ચોથા માળેથી કૂદીને આત્મહત્યા કરી લીધી છે. પોલીસ સ્ટેશનમાં જ યુવકે આત્મહત્યા કરી લેતા પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. આ યુવક કોણ છે અને તે કેમ ફરિયાદ આપવા માટે આવ્યો હતો તે સમગ્ર મામલે પોલીસનું મૌન છે. પોલીસ સ્ટેશનના પરિસરમાં જ યુવકે આપઘાત કરી લેતા પોલીસ પર સવાલો ઉઠી રહ્યા છે. આ ઘટના સમયે પોલીસ કર્મચારીઓ ઘટના સ્થળે હાજર હતા. પ્રાથમિક તપાસમાં આત્મહત્યા હોવાનું પણ જણાઈ રહ્યું છે. યુવકે જ્યારે મોતની છલાંગ લગાવી ત્યારે હાજર પોલીસ કર્મીઓએ તેને કેમ રોક્યો નહીં તથા ઉપરથી મોતની છલાંગ લગાવ્યા બાદ નીચે પડેલ યુવકની મદદે કેમ કોઈ પોલીસ અધિકારી કે કર્મચારી આવ્યા નહીં તેવા અનેક પ્રશ્નો પોલીસની સંવેદનશીલતા સામે ઉઠી રહ્યા છે. જોકે હાલ આ સમગ્ર મામલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે.
સાહેબ, કયા પ્રકારની ઘટના બની છે, શું છે હકીકત?
લિંબાયત પોલીસ સ્ટેશનમાં આજ સવારના લગભગ 9, 9:30ની આસપાસ એક અજાણ્યો ઈસમ અત્યારે પોલીસ સ્ટેશન ખાતે આવેલો અને પીએસઓ પાસે આવી અને અસંદિગ્ધ બધી વાતો કરતો હતો, જેના ઉપરથી એ માનસિક અસ્થિર હોય એવું જણાતું હતું. એ બાદ એકવાર નીચે ઉતરે છે, ફરીવાર આવે છે અને બેસીને મારે ફરિયાદ કરવી છે, એટલે શું ફરિયાદ કરવી છે, આ છે તે છે, એના વાતો ઉપરથી કંઈ સ્પષ્ટ નહોતું થતું. પછી હું યુરિન કરવા જાઉં છું એમ કરીને આ બાથરૂમ તરફ આવે છે અને એ દરમિયાન અહીંયા ઉપર જે પતરાનું કામ ચાલુ હોય છે, એટલે અગાસીનો દરવાજો ખુલ્લો હતો, એટલે એ દાદરા ચડી અને ઉપર જાય છે. એટલે પિકેટને ખ્યાલ આવે છે કે આ ઉપર ગયો છે, એટલે એની પાછળ દોડે છે. એ દરમિયાન એ જે અગાસીની પેડાપાટ છે એના ઉપરથી જમ્પ મારી અને નીચે કૂદી પડે છે, એટલે જેતું ત્યાં સ્થળ ઉપર જ એનું મૃત્યુ નીપજે છે. જેથી પોલીસે હાલ અકસ્માત નોટ દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરી છે અને એનું હાલ પોસ્ટમોર્ટમનું કામ ચાલી રહ્યું છે.
યુવકની પરિસ્થિતિ કેવી હતી, કેવી?
આ યુવક મેં આપને જણાવ્યું એમ પોતે તદ્દન અસંદિગ્ધ વાતો કરતો હતો, જેના ઉપરથી એ માનસિક અસ્થિર હોય એવું સ્પષ્ટ રૂપે જણાઈ આવતું હતું.
જે સર, બૂમ બરાડા બી પાડતો હતો એવું કંઈ પ્રાથમિક માહિતી.
હા, જે મેં જેમણે કહ્યું એમ કે એની વાતોમાં કોઈ તાળો મેળ હતો નહીં અને બિલકુલ એક માનસિક રીતે સ્થિર ન હોય એ વ્યક્તિ જેવું વર્તન કરે એ ટાઈપનું એનું વર્તન હતું.
યુવક એકલો આવ્યો હતો કે એના કોઈ હાથે હતો?
ને એ એકલો જ આવેલો પોલીસ સ્ટેશન ખાતે.
તે પહેલા પણ કોઈ પોલીસ કેસ કે કોઈ નોંધવામાં આવેલો છે?
નહીં, હજી એની આઈડેન્ટિફિકેશન બાકી છે. પોતાનું નામ એને અંબાલાલ જણાવેલ છે અને લિંબાયત વિસ્તારમાં રહે છે એવું એકવાર જણાવેલ, એકવાર કોઈ બીજા વિસ્તારમાં જણાવેલ છે. એટલે એનું પોતાનું શું સરનામું છે એ પણ પોતે સ્પષ્ટ કરેલ નથી. હાલ એનું કોણ વ્યક્તિ હતો એની પણ પોલીસ ઇન્ક્વાયરી કરી રહી છે.
ઓકે.